હે હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું VPL GAMING YouTube ચેનલની અંદર. તો આપણે વાત કરવાના છીએ ફ્રી ફાયરની ટોપ 4 ટિપ્સ અને ટ્રીક વિશે. જે ફ્રી ફાયરના જૂના પ્લેયર છે એને જ ખબર હશે, જેણે હમણાં હમણાં ફ્રી ફાયર ડાઉનલોડ કરી છે એને કદાચ નહીં ખબર હોય, અને ખબર હોય તો સારું યાર, અને નથી ખબર તો આ વિડીયો તમારા માટે છે. તો ચાલો આપણે વિડીયોના મેઇન ટોપિક ઉપર આવી જઈએ. તો પહેલા નંબરની ટ્રિક્સ છે, તમે જ્યારે ફ્રી ફાયરની અંદર ગેમની અંદર જાઓ અને નીચે સૂઈ જાઓ ત્યારે તમે ભાગવાના બટન ઉપર પ્રેસ કરશો ત્યારે બહુ જ વાર લાગશે ભાગતા, એટલે કે જે કેરેક્ટર હોય એને રન કરતાં બહુ વાર લાગશે. તમે જોઈ શકો છો કેટલી વાર લાગી રહી છે. તો કેરેક્ટરને ફાસ્ટ રન કરાવવા માટે તમે જ્યારે સ્પ્રિન્ટનું બટન પ્રેસ કરો ત્યારે જ તમારે જે ગન સ્વિચનું બટન પણ પ્રેસ કરી દેવાનું છે, જે રીતે હું કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે હું જ્યારે ભાગવાનું બટન પ્રેસ કરી રહ્યો છું ત્યારે એક બટન જે છે ગન ઉપર રાખું છું. તમે સૂઈ ગયા અને ડાયરેક્ટ ભાગવાનું બટન દબાવી અને જે ગન ઉપર પ્લેસ જે દબાવી દેવાનું છે, એટલે તમારું કેરેક્ટર છે એ બહુ ફાસ્ટ ભાગશે. તો યાર ઘણીવાર એવું થતું હોય કે તમે રેન્ક પુશ કરી રહ્યા હોય અને ઝોન આ સાઈડથી પેલી સાઈડ હોય અને વચમાં નદી હોય, તો તમે જે જોઈ શકો છો કે આ જે કેરેક્ટર છે એ કેટલું ધીમું અહીંયાથી આ જે પાણીમાં ક્રોસ કરી રહ્યું છે, જે તરીને જઈ રહ્યું છે. તો એને ફાસ્ટ કઈ રીતે જઈ શકાય જે અંદર, તો તમે જોઈ શકો છો કે એ ફાસ્ટ ભાગવા માંડ્યું છે, તમે જોઈ શકતા હશો. તો આ કઈ રીતે કરી શકાય એના માટે પણ તમારે જે છે તરતા તરતા ગન સ્વિચ કરવાની રહેશે. એક પછી એક ગન બદલશો એટલે જે ફાસ્ટ તમારું જે કેરેક્ટર છે એ તરવા માંડશે. તો તમે જોઈ શકો છો કેટલું ફાસ્ટ આ રીતે તમારે ગન સ્વિચ કરવાની છે અને બહુ ફાસ્ટ જે છે કેરેક્ટરનું તરવાનું જે સ્પીડ વધી જશે. તો આપણે ત્રીજા નંબરની ટ્રીક ઉપર આવી જઈએ. તો આવી જગ્યાએ તમે જ્યારે ઢાળવાળી જગ્યા હોય ત્યાંથી નીચે ઉતરશો ત્યારે તમારી હેલ્થ બહુ જશે. તમે જોઈ શકો છો કે હું અહીંયાથી નીચે ઉતરી રહ્યો છું અને નીચે પહોંચીશ ત્યારે મારી હેલ્થ કેટલી કપાશે આપણે જોઈએ. તો 135 હેલ્થ રહી મારી ઉપરથી નીચે આવતા આવતા, તો એટલે કે 65 એચપી મારી જતી રહી. તો એક પણ એચપી ઓછી થયા વગર કર્યા વગર, જે એચપી ઓછી કર્યા વગર તમે નીચે કઈ રીતે ઉતરી શકો, તો એના માટે તમારે ક્રોસમાં ઉતરવાનું છે. આવું જે ઢાળવાળી જગ્યા હોય એમાં તમે ક્રોસમાં ઉતરશો તો તમારી જે એચપી જરાય નહીં કપાય. તો યાર વિડીયો તમને પસંદ આવી રહ્યો હશે, પસંદ આવી રહ્યો હોય તો યાર લાઈક કરી નાખો. તો વધીએ આપણી છેલ્લી ટ્રીક ઉપર.
છેલ્લી ટ્રીક પણ પાણીની અંદર જ છે. જ્યારે તમે રેન્ક પુશ કરી રહ્યા હોય અને કદાચ જે ઝોન છે પેલી સાઈડ બન્યો હોય અને તમે અંદરથી જતા હોય ત્યારે તમને કદાચ ડેમેજ પડે તો તમે આ રીતે ગ્લુઅલ નાખી, બે ગ્લુઅલની જરૂર પડશે તમારે, તો આ રીતે જેનું સર્કલ બનાવી તમે બચી શકો છો અને ઉપર જે સબબોર્ડની મદદથી એને ફાયરિંગ પણ કરી શકો છો. આ રીતે નીકળી ઉપર બીજું પણ ગ્લુઅલ નાખી તમે જે ફાયરિંગ કરી બચી શકો છો યાર. તો આશા કરું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ.